નમસ્કાર મારા વાલા બાળકો, બ્રિજ્કોર્સ અંતર્ગત ધોરણ 5 પ્રકરણ 9 એના વિશે આપણે ભણીશું. તો પ્રકરણ 9ની અંદર એક સરસ મજાની વાર્તા આપી છે, બિલાડી અને બે બિલાડી અને વાંદરો. પહેલાં હું તમને એક સરસ વાર્તા કહું કે બે બિલાડીઓ હતી અને એક વાંદરો હતો. એક ધોળી બિલાડી અને એક કાળી બિલાડી. ધોળી બિલાડી રોટલી લાવી અને કાળી બિલાડીને બે મળ્યા, તો બે જણા ઝઘડવા માંડ્યા રોટલી માટે. પેલી કે હું ખાઉં, પેલી કે હું ખાઉં. એટલામાં એક વાંદરાભાઈ જોઈ રહ્યા હતા. વાંદરાભાઈ કે તમે ઝઘડો નહીં, હું તમને રોટલીના બે સરખા ભાગ પાડી આપું છું, લાવો ત્રાજવું. વાંદરાભાઈને ત્રાજવું આપ્યું. વાંદરાભાઈ ત્રાજવામાં રોટલીના બે ટુકડા કર્યા. એક ટુકડો એક પલ્લામાં, બીજો ટુકડો બીજા પલ્લામાં મૂક્યો. પછી માપે છે, તોલે છે, તો એક પલ્લું નમે છે. વાંદરાભાઈએ એમાંથી એક ટુકડો કરી અને ખાઈ ગયા. પાછું બીજું પલ્લું, એમ કરતાં કરતાં આખી રોટલી વાંદરાભાઈ ખાઈ ગયા. જોયું ને બાળકો, આ વાર્તામાંથી વાંદરાભાઈ પેલી બંને બિલાડીઓને કેવી છેતરે છે. તો હવે આ વાર્તા પરથી હું તમને અપૂર્ણાંક વિશે સમજ આપું છું. તો જુઓ, આપણે એક પ્રવૃત્તિ કરીશું. જુઓ બાળકો, આ એક આખી રોટલી છે. હવે આના ઉપરથી તમને હું અડધું કોને કહેવાય તેની સમજ આપું. આ એક આખી રોટલી છે. હવે આ રોટલીના હું બે સરખા ભાગ પાડું, એટલે કે એક આખી વસ્તુના બે સરખા ભાગ, એટલે કે રોટલીના બે સરખા ભાગ પાડ્યા, બરાબર ને? હવે જુઓ, આ એક આખી વસ્તુ છે અને મેં બે ભાગ પાડ્યા, એટલે કે બે ભાગનો એક ભાગ. એટલે આ જે ભાગ રહ્યો, આ બે ભાગનો એક ભાગ, એટલે આ ભાગ બન્યો અડધો. અને બંને અડધા અડધા ભેગા થતાં એક આખો ભાગ બને છે. જુઓ બાળકો, આપણે એક આખી રોટલીમાંથી એક દૂત્યાંશ ભાગની તો સમજ પડી ગઈ, એટલે કે એક રોટલીના બે ભાગ કર્યા એટલે કે બે ભાગ મળી ગયા આપણને, એટલે આને કહેવાય એક દૂત્યાંશ. હવે આપણે પા ભાગને જાણીએ. પા ભાગ કોને કહેવાય? તો આ જ રોટલીના બે ભાગને આપણે ફરીથી એકવાર વાળી દઈશું, આમ આમ કરીને, આમ કરીને, આમ. આ જે ભાગ તમને દેખાય છે ને, આટલો જ ભાગ, એક વર્તુળનો આટલો ભાગ દેખાયો, ખબર છે? આ એનો ચોથો ભાગ કહેવાય, એટલે કે એક ચતુર્થાંશ. હવે જો હું એને ખોલીને બતાવું તમને કે આ જે રોટલી છે બાળકો, આ એક રોટલી છે, એના હું આ બે ભાગ પાડ્યા, આ બે ભાગ પાડ્યા, બરાબર? બે ભાગ એટલે એક દૂત્યાંશ લખો. બે ભાગ, એક આખી વસ્તુના બે ભાગ, એટલે આ બન્યો એક દૂત્યાંશ ભાગ. હવે આ રોટલીના હું બીજા બે ભાગ પાડું છું. જુઓ, અડધામાંથી અડધો ભાગ, અને શું કહીશું આપણે? અડધી રોટલીમાંથી અડધો ભાગ, અડધી રોટલીનો અડધો ભાગ, એટલે કે આ જે ભાગ મળ્યો આપણને એને કહીશું પા ભાગ. આ જે ભાગ છે એને પા ભાગ, એને કે એક આખી રોટલી, એને 1, 2, 3 અને 4, ચાર ભાગ પડ્યા, એનો આ જે એક ભાગ છે એને આપણે કહીશું એક ચતુર્થાંશ, બરાબર? એટલે કે પા ભાગ, આને કહીશું પા ભાગ અને આને કહીશું અડધું. અને આ જે બની ગયું એ છે આપણી એક આખી, જો બાળકો, આ થઈ ગઈ એક આખી રોટલી. આખી એટલે કે આખો ભાગ, આખો ભાગ. બાળકો, આ પા ભાગ, આ પા ભાગ અને આ પા ભાગ અને આ પા ભાગ, એટલે કે એક ચતુર્થાંશ, આને એક ચતુર્થાંશ ભાગ કહેવાય છે. એટલે વસ્તુના ચાર ભાગ કરતાં દરેક ટુકડો પા ભાગ મળે છે, તેને ચોથા ભાગનો એટલે કે એક ચતુર્થાંશ કહીએ છીએ, એટલે કે ચાર ભાગનો એક ભાગ. હવે તમને આ રોટલીમાંથી હું પોણા ભાગની રોટલી લેવી જ હોય તો કેટલી આવે? એટલે પોણો ભાગ એટલે શું એ તમને ખબર નથી. ચલો હું પોણા ભાગની સમજાવું. પોણો ભાગ એટલે શું? એટલે કે એક આખી રોટલી, એના બે ભાગ પાડ્યા આપણે, આ થયા બે ભાગ, એટલે કે આ બે ભાગ અને એક બીજી રોટલીના અડધા ભાગમાંથી પા ભાગ, એટલે આ જે ભાગ બન્યો એને કહેવાય પોણો ભાગ. એટલે કે આપણે એને લખવું હોય તો કઈ રીતે લખીએ? એટલે કે એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ બરાબર ત્રણ ચતુર્થાંશ, એટલે કે પોણો ભાગ.
જુઓ બાળકો, હવે બીજી અડધો ભાગ, અડધી વસ્તુ કઈ રીતે કહેવાય એની સમજ આપું. દેખો, આ બાઉલ છે. આ બાઉલમાં હું લખોટી મૂકું છું, 10 લખોટી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. એટલે કે આ એક આખું બાઉલ કહેવાય, એટલે કે આખું. હવે આ આખા બાઉલમાંથી હું એને અડધી કરું, એટલે કે બીજા બાઉલની અંદર હું કેટલી લખોટી નાખું તો અડધી થાય? તો 5, એટલે કે 1, 2, 3, 4 અને 5. એટલે કે આ બાઉલના બે ભાગ પડી ગયા, પાંચામાં અને પાંચામાં. એટલે એક બાઉલની 10 લખોટી, પાંચ પાંચના બે ભાગ, એટલે કે એક દૂતીયાંશ ભાગ થયો.